ભલે હવાર હવારના જય માતાજી, કેમ છો બધા મજામાં ને? તો મજામાં જ, અમે પણ મજામાં જ જઈએ. જો આપણે સવાર સવારમાં નાની વાસળી આવી ગઈ છે અત્યારે, અને અમિતના પપ્પા વાસળીને રોટલી દેવા જાય છે, જોઈ શકો છો બધા. જો વાસળીને રોટલી દે છે.
હાલો, જો આ શીણા લઈ આવ્યો છો. શીણા કોઈ તોડ્યા નથી, જો એમના પીડ્યા છે. ખાધા એટલા ખાધા, બીજે એમના પીડ્યા છે, પણ કોઈ તોડ્યા નથી. ને હિરલના મમ્મી જો આ ઠામ વાસણ ઉટકે છે કાંક.
હા, જો આપણે બધું કામ થઈ ગયું છે અત્યારે, વાસણ ઉટકવાના છે અને કપડાં ધોવાના છે. એ અમિતના પપ્પા એમ કહે છે ને એ સૈડા પડ્યા છે, એ પણ અમિતને હિરલ બે ભણવા ગયા છે એટલે પડ્યા છે, નકર કયું ના તૂટી ગયા હોય સૈડા. એ બધા શેકવાનું ચાલુ થઈ ગયું હતું.
અને જો આ પોતાય મારી દીધા છે મકાનમાં, જો બધીએ અત્યારમાં પોતા મારી દીધા છે અને વાસણ ઉટકે છે અને કપડાં એ જો પીડ્યા એટલા કપડાં ધોવાના છે. બીજું તો બધું કામ જો થઈ ગયું છે. અને
આજ પાણી વારો નતો, નકર નવરા ન થાય એનામાં.
પાણીનો વારો નતો. આપણે જો નાહી ધોઈને નવરા થઈ ગયા છે. હવે જો આપણે ગામમાં જવાનું પરિયાણ હારે હાલે છે. હિરલના મમ્મી જો કંઈક કપડાં ધોવે છે.
આપણે કપડાં બપડા ધોઈ નવરા થઈ ગયા છે. જો એટલા કપડાં ધોયા સવાર સવારમાં, જો એટલા કપડાં ધોયા. થોડાક અહીંયા સુકાય છે હતા થઈ છે. આપણા ભાત ચડી ગયા છે, કેટલા મસ્તીના છૂટા છૂટા જો. અને અમિતના પપ્પાને આજ ગામમાં જમવાનું છે, જાન આવી છે એના જમવાનું છે, તો એ ગયા છે જમવા. આપણે જો સરસ મજાના દાળ ભાત બની ગયા છે અત્યારે. જો આવી કાંઈક દાળ ઉકળે ઉકળે છે. જો અમિતના પપ્પાને ઘેરે આજ ખાવાનું નહોતું, એને જમવા જવાનું હતું, એટલે પછી મેં પપ્પા દાળ ભાત પણ જવા ભાત બનાવ્યા છે. જો દાળ ઉકળે, જો ગેસ ઉપર કેવા ફડાકા થાય. તો બપોરાની તૈયારી થઈ ગઈ છે. બપોરામાં અમે ત્રણ બાકી છે, અમિતના પપ્પા જમી આવ્યા છે અને બપોરામાં છે દાળ ભાત. અને આવા અમિત જો આવા કાંઈક નાસ્તામાં લઈ આવે ભેગો પર ખાવા ભણવા જાય તે કા. તો હાલો બધા બપોરા કરવા.
જો રોંઢો થઈ ગયો છે અને થોડુંક કામ હતું એ કામે કરી નાખ્યું છે. અને મારા પપ્પા કાલના ચણા લઈ આવ્યા હતા, પણ કોઈ તોડવા બેઠું નહીં, તો જો આજે મારે તોડવાનો વારો આવી ગયો. જો તડકો હતો તે હુકાય પણ ગયા. કાલે કેવા સરસ મજાના લીલા હતા. અને મારા મમ્મીએ લુગડા ધોયા હતા સવારમાં, તે એ હકેલે છે. જો તો મારી મમ્મી લુગડા હકેલવા બેહી ગઈ છે કા મમ્મી?
હા, સવારમાં ધોયા હતા અને અત્યારે હકેલું છું. જો એટલા એટલા હકેલા, એટલા હજી હકેલવાના છે અને હજી અહીં હકેલું છું. જો
રાંધવું છે શું હવે?
પેલા શેણા તોડ નાખ, પછી એને શેકવાના છે, શેકીને પછી ખાઈ પી પછી રાંધવાનું કરશું. અમિતભાઈ હજી સૂતા છે. સાંજ પડી ગઈ છે અત્યારે આપણે, અને અમિતના પપ્પાની બધા જો
મોબાઈલમાં નથી જો.
મોબાઈલમાં મથે છે. નેટ તો પૂરું કરવું ને કા?
તો આમ થાય છૂટો છો હજી.
અમિત ઉઠો, હજી હું છે. અમિતભાઈ હજી હુતા છે. જો ગેમો રમે. આમ જો તો, અય ઊભો થાવે અમિત, ઊભો થાવે. જો હું હું છ વાગી ગયા તોય હું તો જો સાંજના હો છ ને માથે દસ થઈ ગઈ છે. અને હિરલબેન આપણે કંઈક રાંધવાનું કરી. જો અમિતના પપ્પાએ આ ગુલાબને કાપી નાખ્યો તો કળિયું કેવી ખીલવા માંડી એમ. જો આ બધી દેખાય, બધી કળિયું છે. એક ઘરે કેટલી કચરી આવી છે. જો નાના ડોકા કાપી નાખ્યા, તમને ખબર તો છે. કાપી તો નાખ્યા પણ જામફળે આવી ગયા આમ જો, ઝીણા ઝીણા. જો ડોકા કાપે તો ફાયદો જ છે હો. આપણે એમ કે આમ જો આ એક જામફળ આવી ગયું જો તો એવું છે. શું કરે હિરલ બેન? એટલા કાંક શેણા તોડ નાખ્યા છે, ફૂંકાઈ ગયા હતા તે હિરલે નિહાળે લઈ જાવ હોય ને આ શેકીને, એટલે બેને તોડ્યા. કાંઈ હિરલ લઈ જાવ નિહાળે? નિહાળે શેકીને લઈ જાવ
જો બળી ગઈ રોટલી તારું સાંભળવાનું.
એવું શેણાની વાત કરતી હતી તો બેન સાંભળતા હતા એમાં. પણ નાની કરાય, એવડી મોટી ન કરાય ને રોટલી આપણે
ગાય ઘા થઈ જાય એટલે.
એકલી ને ન ગમતું હોય કા. એટલો લોટ બાંધો હિરલ બેન આજ. તો શાકનું શું કરવાનું છે?
ભાજી બનાવીશું.
ભાજી બનાવી છે હિરલબેન, દેશી ચૂલે રોટલા બનાવે જો કાંઈ હિરલ એવું બધું છે. આજ તો ગાડીને પોરો છે અને પપ્પા ઘરે હોય એટલે ગાડીને પોરો. આપણે વાળુની તૈયારીઓ હાલે છે, વાળું કરવા બેસવાનું છે. અને હિરલબેનને ઘોડામાંથી ઠામડા ઉતારવા ગયા છે, જો લઈને હાલી આવે છે. સોપરાખને ભૂખ લાગી છે, કેવી બેહવું છે. લે હિરલ પડી, ઊભી તો કરો પડેલો પડી એમ જો હિરલને વાગી ગઈ, પપ્પા ઊભી કરે, ઊભી જ કરો પડે ને.